બારસો ગામ બોલી જાઓ. લીલાપુર ગામ બારસો રૂપિયા. ભાઈ લીલાપુર ગામ બારસો. હાલો બાપુ તમારે બારસો એસી પાકા. નેવાસી નેવાસી નેવ એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું સત્તાણું આવી ગયું અઠાણું. હાલો બાપુ જોઈ લો અઠાણું સાડે અઠાણું નવ્વાણું પાંચ એક બે ત્રણ બે બારસો બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ બારસો દસ મુના બારસો દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ ત્રેવીસ બારસો ત્રેવીસ ચોવીસ મુના પચીસ છવ્વીસ સત્યાવીસ સત્યાવીસ રૂપિયા જોઈ લો સત્યાવીસ રૂપિયા બારસો સત્યાવીસ બારસો સત્યાવીસ બારસો બત્રીસ સાડે બારસો બત્રીસ પાંત્રીસ બારસો બત્રીસ ગામ
બારસો ને બત્રીસ રૂપિયા સુપર વીસ નંબર.
સાઠ સાઠ બાપુ તમને પૂછું છું સાઠ અઢાર અઢાર ઓગણસિત્તેર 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 સિત્તેર એકોતેર બોતેર તોતેર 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 હજાર હો તોતેર
અગિયારસો ને તોતેર રૂપિયા વીસ નંબર.
હજાર હો બે ત્રણ ચાર પાંચ આઠ નવ હજાર બાર પંદર અઢાર વીસ બાવીસ ચોવીસ ચોવીસ પચીસ ચોત્રીસ છત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ ચાલીસ પચાસ બાવન ચોપન છપ્પન અઠાવન બાવન હજાર હો ને બાવન ત્રેપન ચોપન પંચાવન હજાર હો પંચાવન સો છપ્પન બાસઠ હજાર હો બાસઠ ત્રેસાઠ ત્રેસાઠ બાપુ ત્રેસાઠ
અગિયારસો ત્રેસઠ વીસ નંબર.
તોતેર તોતેર નવ્વાણું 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 એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ અગિયાર નવ બાર હો નવ દસ હજાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ વીસ બારસો ને વીસ બારસો ને વીસ રૂપિયા કઈ ભાઈ એમાં
બારસો વીસ વીસ નંબર.
હજાર અઢાઈ ઓગણસિત્તેર ઓગણસિત્તેર બાપુ સિત્તેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર ઇઠોતેર એસી એકાસી બાસી ત્યાસી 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 હજાર ને ત્યાસી ચોરાસી છ્યાસી છ્યાસી નેવું એકાણું બાણું ત્રાણું બાણું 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 ત્રાણું ચોરાણું પંચાણું એકાણું સત્તાણું સત્તાણું લાલભાઈ હજાર સત્તાણું અઠાણું નવ્વાણું ત્રણ રૂપિયા બારસો ત્રણ રૂપિયા કરજો ભાઈ એમાં.
બારસો ત્રણ.
નવ દસ અગિયાર બાર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ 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 આડત્રીસ
એકત્રીસ એક ધણી છે એક જ ધણી દીપકભાઈ મંદિર જસદણ.
દીપકભાઈ મંડી
પંદરસો ને સાડત્રીસ રૂપિયા.
તેર ઓગણતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર એંશી એકાશી બ્યાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું પંદર બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ વીસ પંદર વન વીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ ત્રીસ
કામ કરીને જાવ ઉપર.
પંદરસો ને ત્રીસ રૂપિયા.
પંદર પચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાય સાઠ સાઠ એકસઠ પાંચ ત્રેસઠ ચોસઠ પાંચ સાઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર પંચોતેર પંચોતેર
પંદરસો ને પંચોતેર રૂપિયા.
બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ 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 બાપુ મયુરભાઈ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ પહેલા પાંત્રીસ છત્રીસ આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ ચાલીસ ચાલીસ
પંદરસો ને ચાલીસ રૂપિયા.
બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ આડત્રીસ ચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ઉમણ પિસ્તાલીસ છેતાલીસ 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 હાલો ઉડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન પંચાવન છપ્પન સાઠ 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 કિલો એ મારી પાસે તેર પચાસ ચુમ્મોતેર પંચોતેર સોતેર સિત્તોતેર અઠોતેર ઓગણએંસી એંસી એકાસી એંસી એંસી થયા મારી પાસે ચૌદસો ને એંસી બાપુ એંસી રૂપિયા એકાસી બે ત્રણ સોળા પંચાસી છ્યાસી સિત્યાસી સિત્યાસી
પંદરસો ને સાઠ રૂપિયા. ચૌદસો ને સત્યાસી રૂપિયા.
સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ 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 બાપુ
પંદરસો ને સાઠ રૂપિયા.
પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ સાઠ
અર્જણભાઈ પૂછીએ.
સાઠ રૂપિયા બાપુ એક સાઠ એક સાઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંચ સાઠ સડસઠ અડસઠ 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 ઓગણ.
પંદરસો ને ઓગણસિત્તેર રૂપિયા સુપર કપાસ. પાંચસો ને અઠ્યાવીસ રૂપિયા સુપર લોકવન. પંદરસો ને ચાલીસ રૂપિયા.
સોળસો એકાવન ઉપર છે કોઈ?
બાવન કે
બાવન ઉભા રહ્યો ઘડીક લાલભાઈ બે.
ઘણા છે, નિરાંત રાખો.
ત્રણ અઠાવન સાઠ પાંચ સાઠ સડસઠ સડસઠ. હાલો, સડસઠ ઉપર નથી જાવ તો સડસઠ સડસઠ સોળસો સડસઠ. હોટલાઈન ઉપર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર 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 ઉપર નથી ને કોણ તોતેર તોતેર છે સત્યોતેર સત્તર થયો ને એકાવન સત્તર બાવન ઉપર નથી ને બાવન
નવ લેવાનું. કેટલો? જોઈ લે. એ કોઈ
સુપર ધાણા સત્તરસો ને બાવન રૂપિયા, કલર સારો.
એસી સત્તર એસી અઢાર અઢાર
ભલે ને, હું ક્યાં એમ કહું છું તમને.
અઢાર અઢાર ઓગણીસ ઓગણીસો ઓગણીસો એક થયો પચાસ. ચાલો લાલભાઈ પચાસ.
મેં આવા ધાણા લીધા.
છપ્પન સત્તાવન અઠાવન ઓગણીસ આઠ પાંચ સાત સડસઠ અડસઠ સિત્તેર પંચોતેર છોતેર એંસી નેવું પંચાણું છન્નું અઠાણું નવ્વાણું બે હજાર બે હજાર પાંચ છ સાત નવ દસ અગિયાર બાર પંદર અઢાર ઓગણીસ વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ છેતાલીસ બેન છેતાલીસ અડતાલીસ પચાસ આઠ પાંચ સિત્તેર એંસી નેવું પંચાણું છન્નું અઠાણું નવ્વાણું એકવીસ બાર પંદર અઢાર અઢાર રૂપિયા એકવીસ અઢાર ઓગણીસ વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ આઠ પાંચ સિત્તેર એંસી નેવું પંચાણું બાવીસો બાવીસો બાર પંદર અઢાર ઓગણીસ વીસ પચીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ આઠ પાંચ સિત્તેર એંસી નેવું પંચાણું ત્રીસ પંચાણું.
એક જ ધારો આવશે તમ તારે, જોઈ.
જોઈ લ્યો તમે છૂટા છે. ત્રેવન એક બે ચાર પાંચ અગિયાર બાર પંદર અઢાર ઓગણીસ વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ સાઠ પાંચ સિત્તેર એંસી નેવું પંચાણું છન્નું છન્નું ઉપર નથી ને જાવ તો સત્તાણું સત્તાણું. હાલ ભાઈ સત્તાણું સત્તાણું ઉપર નથી ને પ્રિયા સત્તાણું કરી દો ભાઈ. હા એ બરોબર છે.
હાલ જઈલા.
ચોવીસો એક લે તો ચોવીસ પચીસ એના હો.
ના ના, રેવા દે ને.
ચોવીસો ને પચીસ. ચાલો છવ્વીસ ત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ પંચાવન છપ્પન સત્તાવન અઠાવન
હાલ. હાલો.
પચીસ ને પચીસ રૂપિયા કરી દો.
હાલ પ્રિયા.
ધાણામાં
સારા છે.
હા, આવ્યો.
પચીસ પચીસ કરો ભાઈ. છવ્વીસ પચીસ છવ્વીસ તારીખ
દુકાન સામે છે.
જોઈ લે તમ તારે.
અઠ્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ પંચાવન છપ્પન સત્તાવન અઠાવન આઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી નેવું પંચાણું પંચાણું પચીસ પંચાણું ફરિયા જોઈ લે જોઈ લે.
હાલો, લેવું છે હવે. આવ્યો.
હા છવ્વીસો એક થયો.
પચાસ કહી દો.
છવ્વીસ પચાસ એકાવન પંચોતેર છવ્વીસ પંચોતેર ઉપર નથી ને.
પંચોતેર કહી દો. હવે દઈ દો. મહેતા કરું.
છવ્વીસો ને પંચોતેર રૂપિયા સુપર ધાણી, એક નંબર.
પંચોતેર પંચોતેર રૂપિયા લઈ દે ભાઈ અમર.
અગિયારસો ને પંચોતેર રૂપિયા સફેદ ચણા. એક હજાર ને ચોરાસી રૂપિયા.
ચોરાશી મહેમાન પંચ્યાસી છ્યાસી એકાશી અઠ્યાસી નેવાસી નેવાસી નેવાસી
એક હજાર ને નેવાસી રૂપિયા.
અગિયારસો અઢાર વીસ બાવીસો છવ્વીસ છવ્વીસ
અગિયારસો ને છવ્વીસ રૂપિયા સફેદ ચણા.
વેલાભાઈ જસદણ.
પંચ્યાસી પંચ્યાસી નેવાસી નેવું એકાણું બાણું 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 દઈ દે ભાઈ સમજાય.
એક હજાર ને બાણું રૂપિયા.
ચોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર એકોતેર ઇઠોતેર ઓગણએંસી એંસી એકાસી બ્યાસી ચોરાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી એકાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું કાકડિયા.
એક હજાર ને પંચાણું રૂપિયા.
આઠ આઠ પાંચ સિત્તેર પાંચ એંસી એકાસી ચોરાસી એકાણું બાર નવ્વાણું છેતાલીસ બે હજાર આઠ બે ત્રણ બે ત્રણ ચાર છ આઠ બાર ચૌદ અઢાર વીસ બત્રીસ ચોત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ છેતાલીસ ચુમ્માલીસ
ચાર હજાર છસો ને ચુમ્માલીસ રૂપિયા. સુપર માલ, કટિંગ માલ.
આઠ આઠ નવ દસ અગિયાર બાર પંદર અઢાર વીસ વીસ બાવીસ ચોવીસ છવ્વીસ તેત્રીસ બત્રીસ ચોત્રીસ ચાલીસ બેતાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ
ચાર હજાર છસો પચાસ.
એકોતેર છેતાલીસ છેતાલીસ એક એક બે ત્રણ ચાર પાંચ આઠ બાર ચૌદ અઢાર વીસ બાવીસ ત્રેવીસ બત્રીસ ચોત્રીસ છત્રીસ છેતાલીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ
ચાર હજાર છસો પચાસ.
છત્રીસ પિસ્તાલીસ
ચાર હજાર પાંચસો ને સિત્તેર રૂપિયા. દાણે સારું, કલરમાં સેજ રતાશ.
તારા ઓલા બારદાન કોણ આપે? હે, હલકો ને હારું હારું.
ચાર હજાર છસો ને છોતેર રૂપિયા. સુપર જીરું, કટિંગ જીરું, કલર સારો.
એંસી થયા એકાસી બે એકાણું છેતાલીસ છેતાલીસ એક એક બે ત્રણ ચાર પાંચ પાંચ.
ચાર હજાર છસો ને પાંચ રૂપિયા.